ચાલો, કંઈ બોલે.
આજ રોજ આમ આદમી પાર્ટી તરફથી મામલતદારમાં એક અરજી આપવામાં આવી છે. અમારું કરા નદીનું જે પુલ છે એ ખૂબ ગંભીર હાલતમાં છે, જર્જરિત છે, એમાં જીવનું જોખમ છે. અહીંયા હજારો નાગરિક નાગરિકો રોજે અવર જવર કરે છે. આ પુલ ગંભીરા પુલ જેવી પરિસ્થિતિ ના થાય એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે એ કાળજી રાખે અને જેટલી જલ્દી હોય આનું એક ડાયવર્ઝન આપે અથવા રિપેરિંગ ફટાફટ કરાવે. કેમ કે જેતપુરનું જે પુલ હમણાં સુધી બન્યું નથી, એના લીધે કવાંટ બાજુ ડાયવર્ઝન કરવામાં આવ્યું છે, જેમાં હેવી લોડ ટ્રકો, સિત્તેર સિત્તેર સો સો ટનના ટ્રકો અહીંયાથી પસાર થાય છે અને આ પાંચ પચાસથી સાઠ વર્ષ જૂનું આ પુલ છે, જે આ ડમ્પરોનું વજન લઈ ના શકે. તો આગળ ગંભીર પરિસ્થિતિ થાય કે આ પુલ તૂટી જાય અને કોઈને જીવનું જોખમ થાય અને કોઈની મૃત્યુ ના થાય, તો અમે આ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે તમે આનું વહેલા તકી કોઈ પગલું લો અને આ પુલને વ્યવસ્થિત.
ઓકે, સ્ટાર્ટ, ચાલો ચાલો.
હમારી માંગે, હમારી માંગે.
हमारे ये मांगे, हमारे ये मांगे।
હા.
નહીં કરો ને.
પાછળ.
જાય ગણેશ ઉપરથી લઈ લો. હા, ના, નીચે ઉતરે તો ઉતર થઈ જાય ને તો જાઓ પેલી બાજુ કરી નાખો છો.
પેલી આપી દે.
બાકી જોવાની સર બધા કરો.
કિશોરભાઈ સર, કિશોરભાઈ.
હા, કરી. અરુણભાઈ ગોમેશવાડા.
જાઓ.
બધું હમાઈ જાય.
મજા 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 આવી જાવ પછી કામ કરી.
સહી કરો. બધા સહી કરો, બધા સહી કરો.
ચલો, ચાલો. એક કરે.
પેલા ફોન
કોણ કોણ અહીંયા?
કરો.
આવો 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 આવો. પુરતો પાછા કરજો ને.
મોબાઈલો સાયલેન્ટ કરી દીધો લા.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર, નમસ્કાર.
શું છે સાહેબ?
બસ બસ. બાકીનો અડધો નાખો બધા.
સહી કરો.
થોડું આ બાજુ.